સુરતના લિંબાયત વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જ્યાં સંજયનગર સર્કલ પાસે આવેલા એન્જોય કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના સંચાલક અને શિક્ષક લલિત સોનાર વિરુદ્ધ પંદર વર્ષીય વિદ્યાર્થીનીની છેડતી કરવા બદલ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે આરોપીની ધરપકડ કરી છે લાવ તને હું ઉચકી અને તું બેગ લઈ લે ધોરણ અગિયારમાં ભણતી પીડિત વિદ્યાર્થીનીને ઘરે રડતી હાલતમાં જોઈ તેના પિતાએ તેની માતાને જાણ કરતા તેઓ નોકરી પરથી ઘરે દોડી આવ્યા હતા

વિદ્યાર્થીની ચાર વાગ્યે લિંબાયત સંજયનગર સર્કલ પાસે આવેલા એન્જોય કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ખાતે પહોંચી ત્યારે ત્યાં કોઈ હાજર નહોતું લલિત સોનારે તેને ઓફિસમાં બેસાડી તેનો હાથ પકડી સોફા પર બેસાડી હતી અને ગળે લગાવી હતી ત્યારબાદ તેની સાથે શારીરિક અડપલા કર્યા વિદ્યાર્થીનીએ ધક્કો મારીને ત્યાંથી જવાનો પ્રયાસ કરતા લલિત સોનારે તેને આ વાત કોઈને ન કહેવા ધમકી આપી હતી વિદ્યાર્થીનીની વાત સાંભળીને તેની માતાએ તાત્કાલિક લિંબાયત પોલીસ મથકે લલિત સોનાર વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી હતી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી શિક્ષક લલિત સોનાની ધરપકડ કરી છે એન્જોય કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ધોરણ એક થી બાર તેમજ બીકોમ અને એમ કોમના વિદ્યાર્થીઓને ભણાવે છે આ ઘટનાને પગલે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભય અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો આ બનાવ અનુસંધાને જે બેન છે એને આવી અને પોલીસ સ્ટેશન પાસે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં બેને હકીકત એવી દર્શાવી છે એમની જે દીકરી છે એ પંદર વર્ષ ને પાંચ મહિનાની છે એ દીકરી જે જગ્યાએ કોચિંગ જતી હતી એ કોચિંગના જે ટીચર હતા એના દ્વારા દીકરીને છેડતી કરવામાં આવી હતી આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી પહેલા એફઆઈઆર નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે કરવામાં આવી હતી જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે ગઈ પંદર તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી એને થોડીક સાથે છેડખાની કર્યા પહેલા પણ અગાઉ પણ આવો પણ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એને એને દીકરી સાથે બારે ગયા હતા ત્યારે પણ છેડતીનો હરકત કરી હતી હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પહેલાં પોતે દસમા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે ટીચરને ફોન કર્યો હતો અને ટીચરે એને જણાવ્યું કે તું કોમર્સ રાખ હું તને કોમર્સનું કોચિંગ પણ આપીશ એ પ્રકારે એને આ દીકરીને પોતાની અલગ સ્ટ્રીમ પણ બદલાવવામાં એને આવી રીતના મિસગાઈડ કર્યું ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ અને મારી દીકરી એની સાથે આ ઘટના બની છે જે પાસે ભણવા જતી હતી અને એને પહેલા તો મિસગાઈડ કર્યો અને મિસગાઈડ કોમર્સમાં એડમિશન લેવડાવી કોચિંગ માટે બોલાવે અને કોચિંગમાં આ પ્રકારની હરકત કરી છે એટલી ઉંમર નાની છે એટલે અમે ખૂબ જ સંવેદનશીલતા પૂર્વક આ તપાસ કરી રહ્યા છીએ અને જે આરોપી છે એને અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને આગળની જે કાર્યવાહી હોય કરવામાં આવી રહ્યા છે